દેવમુનિપ્રવરાર્ચિતલિંગમ કામદહં કરુણાકરલિંગમ.
મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકા પાસે આવેલું તરફ ગામ. આ ગામ સમગ્ર રબારી સમાજ માટે આસ્થાનું કેન્દ્ર છે, જ્યાં રબારી સમુદાયની ગુરુગાદીની સ્થાપના કરવામાં આવી છે. તરફ ગામ ખાતે આવેલા શિવધામ શ્રી વાળીનાથ અખાડા ખાતે સમગ્ર ગુજરાતનું બીજું સૌથી મોટું મંદિર બનવા જઈ રહ્યું છે. આ નવનિર્મિત મંદિરમાં પ્રસ્થાપિત થનાર શિવલિંગની શોભાયાત્રા સમગ્ર ભારતમાં આવેલા 12 જ્યોતિર્લિંગ તેમજ 4 ધામની યાત્રા કરી પરત ફરી છે અને હવે આગામી 13 દિવસ સુધી આ શોભાયાત્રા અમદાવાદના વિવિધ શિવાલયો અને મંદિરોમાં શિવલિંગની પૂજા આરતી કરવામાં આવશે. દિવસે આ શોભાયાત્રા નીકળશે અને સાંજના સમયે શિવલિંગ પર અભિષેક કરી તેનું પૂજન કરવામાં આવશે. અમદાવાદના નવરંગપુરામાં જીએમડીસી ખાતે આ શોભાયાત્રાનું સમાપન થશે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ જોડાશે.
પ્રથમ જે મહાકાલેશ્વરથી આ યાત્રા શરૂઆત કરી અને ગુજરાતનું પવિત્ર ધામ એટલે સોમનાથમાં આ યાત્રા પરિપૂર્ણ કરી અને આપણી આ યાત્રા 12 જ્યોતિર્લિંગ, 4 ધામ અને સાથે ને સાથે જે નેપાળમાં પશુપતિનાથ બિરાજમાન છે ત્યાં પણ આ યાત્રા થઈ ગઈ હતી અને અલગ અલગ યજમાનો દ્વારા, અલગ અલગ સેવકો દ્વારા લોકો ત્યાં પહોંચતા અને એમના દ્વારા જ ત્યાં અભિષેક, પૂજન, અર્ચનના કાર્યક્રમો રાખવામાં આવતા હતા. અને સાથે ને સાથે જે જે પણ મંદિરે જતા ત્યાંની સરકારને જાહેર કરવામાં આવતો અને વાત કરવામાં આવતી, એટલે ત્યાંની સરકાર દ્વારા પણ ખૂબ સારો આપણને લાભ મળે અને શિવલિંગ મંદિરના અંદર લઈ જઈ અને સારી રીતે પૂજન અર્ચન પણ જે જે પણ જગ્યાએ ગયા ત્યાંના લોકોએ ખૂબ સારી રીતે સહકાર આપ્યો હતો.
આપને જણાવી દઈએ કે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ પછીનું સૌથી મોટું શિવલિંગ તરભધામ ખાતે બનાવેલા મંદિરમાં પ્રસ્થાપિત કરવામાં આવશે. તરભધામ ખાતે આવેલા વાળીનાથ મહાદેવ મંદિરના મહંત જયરામગીરી બાપુએ આ શોભાયાત્રાને કેવો બહોળો અને સકારાત્મક પ્રતિસાદ મળ્યો તે અંગેનો અનુભવ વ્યક્ત કર્યો. સાથે જ આ સમગ્ર કાર્યક્રમની શું રૂપરેખા હશે તે અંગેની પણ માહિતી પૂરી પાડી.
ઇતિહાસની વાત કરીએ તો તરફ ખાતે આવેલું આ વાળીનાથ મહાદેવ મંદિર 900 વર્ષ જૂનું છે, જ્યાં 16થી 22 ફેબ્રુઆરી સુધી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ શિવાલયમાં સોમનાથ મંદિર પછીના સૌથી મોટા શિવલિંગની સ્થાપના કરવામાં આવશે. 22 ફેબ્રુઆરી સુધી ચાલનારા આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મોટી સંખ્યામાં રબારી સમાજના સંતો મહંતો સહિત ભક્તો ઉપસ્થિત રહેશે. આ પ્રસંગે તમામ સનાતની પણ જોડાય અને પુણ્યનું ભાથું ભરે તેવા શુભ ઉદ્દેશ્યથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
વાળીનાથ મંદિરની અંદર સોમનાથના સમકક્ષ, એટલે સોમનાથથી થોડુંક નાનું મંદિર ઉત્તર ગુજરાતની અંદર બનીને તૈયાર થઈ ગયું છે. 22/2/2024ના દિવસે એની પ્રાણ પ્રતિષ્ઠા રાખેલી છે. આ દિવ્ય ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની અંદર અલગ અલગ સાધુ સંતો અને મહાનુભાવો આવવાના છે. ગુજરાતની અંદર સનાતન ધર્મનો પ્રચાર કરવા માટે આખા ગુજરાતની અંદર અમારી શિવયાત્રા ફરી રહી છે. જે ગુજરાતમાં સનાતન ધર્મનો પ્રચાર અર્થે જે અમારી શિવયાત્રા જ્યારે નીકળી છે ત્યારે રબારી સમાજ તો છે જ, પણ જોડે જોડે તમામ સમાજના લોકો ખૂબ જ ભાવથી આ યાત્રાને વધાવતા હોય છે, લોકો એમનું સ્વાગત કરતા હોય છે અને ખૂબ એક ઉત્સાહ આપણને અહીંયા જોવા મળે છે.
અને આ શિવલિંગ આજ દિન સુધીનો એક રેકોર્ડ છે કે 12 જ્યોતિર્લિંગ 4 ધામ એ જૈન ત્યાં જઈને પૂજા અર્ચન કરી અને ત્યાંથી પરિભ્રમણ કરીને ગુજરાતમાં આજે અમદાવાદમાં પ્રવેશ કર્યો છે. આખા ગુજરાતની પણ એની યાત્રા, શોભાયાત્રા દરેક સમાજો દ્વારા સાથે રહી અને એને પૂર્ણ કરવામાં આવી છે અને સૌનો સાથ અને સહકાર સંપૂર્ણ મળ્યો છે. અને વાળીનાથ ભગવાન એટલે શંકર ભગવાન એ ઈષ્ટદેવ બધાના છે અને બધાની કૃપા એમના પર કાયમ બની રહે એવી અમારા ગુરુજીની ભાવનાથી આ શોભાયાત્રા સનાતન ધર્મના પ્રચાર અર્થે રાખેલ છે.
તરભધામ ખાતે યોજાનારા આ પવિત્ર પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં તમામ સમાજના સંતો મહંતો તેમજ પીએમ નરેન્દ્ર મોદી સહિતના મહાનુભાવોને ઉપસ્થિત રહેવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે. કેમેરામેન યોગેશ ઠક્કર સાથે રીમા દોશી, Gujarat first, Ahmedabad.